નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણીને લઈને વડોદરાના રાજવી પરિવાર દ્વારા ગુજરાત ટેકનિકલ સ્કૂલ ખાતે મતદાન કરવામાં આવ્યું હતું. લોકશાહીના મહાપર્વની ઠેર ઠેર ઉજવણી જોવા મળી રહી છે, ત્યારે વડોદરાના રાજવી પરિવારના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ દ્વારા ગુજરાત ટેકનિકલ સ્કૂલ ખાતે મતદાન મથક પર મતદાન કરવામાં આવ્યું હતું. રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડે જણાવ્યું હતું કે દરેકે મતદાન કરવું અગત્યનું છે, તેમજ વધુમાં વધુ મતદાન થવું જોઈએ તેવા રીતનો અનુરોધ કર્યો હતો.
આ મતદાનનું આજ દિવસ છે આખું ગુજરાતમાં. અમે પણ આપનું મત કરવા આપવા માટે અમે અહીંયા આવ્યા છે. આજ બધા નાગરિકોની ફરજ છે અને જવાબદારી પણ છે કે મતદાન જરૂર કરજો. તો એ જ મારી વિનંતી છે કે દેશના ભવિષ્ય માટે અને પાંચ વર્ષ માટે કોણ સરકાર ત્યાં આવશે એના માટે જવાબદારીપૂર્વક, વિચારપૂર્વક મતદાન જરૂર કરજો ઓર મત આપવા જરૂર આવજો. આ ગરમીમાં પણ, તાપમાં પણ, થોડા તકલીફ કરીને પણ મતદાન જરૂર કરજો, એ જ ખાસ વિનંતી.
ત્યારે મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ દ્વારા પણ વધુમાં વધુ મતદાન થાય તથા ગરમીની ચિંતા કર્યા વિના તમામે મતદાન અવશ્ય કરવું જોઈએ, જેથી સશક્ત સરકાર મળી રહે તેવો અનુરોધ કર્યો હતો.
આજે કર્યું છે, મહત્ત્વનો દિવસ છે અને બધાને વિનંતી કરું છું કે આજે જરૂર આવીને આપ વોટ કરજો.
જે લોકો અહીંયા આવી નથી શકતા તે લોકોને શું અનુરોધ કરશો તમે, મતદાન કે કરવું જોઈએ?
ના, જરૂર. આજે બહુ સમય છે, ગરમી પણ છે, પણ તો પણ સમય કાઢીને આવજો કે આ તમને પાંચ વર્ષમાં એક મોકો મળે છે અને આ બધાનો વોટ મહત્ત્વનો છે, એટલે જરૂર આપ આવજો.
તમારી દ્વારા કેવી સરકાર પસંદ કરવામાં આવે?
હવે જે સરકાર દેશને આગળ લઈ જાય એ પસંદ કરવા હું માગું છું.
કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.